તો welcome મિત્રો, તમારું welcome છે ગુજરાતી ટ્રેડર યુટ્યુબ ચેનલમાં. તો અહીંયા આપણે ડેલી રાત્રે લાઈવ કરીએ છીએ બિટકોઇનમાં. સેટરડે સન્ડે બી આપણું લાઈવ ચાલતું હોય છે અને મોર્નિંગમાં આપણે નિફ્ટી બેંક નિફ્ટીનું લાઈવ કરીએ છીએ. તો જોઈન કરો. જો આપણી જોડે એક એવું સોફ્ટવેર છે કે જે આપણને ઓટો બાય સેલ સિગ્નલ આપે છે અને તમે એની એક્યુરન્સી જોઈ શકો છો. જો અહીંયા આપણને બિટકોઇન 67,436માં આપણને બાય આપ્યું. તો આપણે 1:2નું ખાલી પકડીને ચાલીએ ને 1:2, તો બી તમને ડેલી પ્રોફિટ જ થશે. જુઓ અહીંયા 436માં એણે બાય આપ્યું આપણને અહીંયા. હા જુઓ, બરાબર 436માં બાય આપ્યું. અહીંયા પહેલાં 425માં સેલ આપેલું હતું અને અહીંયા જ આપણને 436માં, એટલે ખાલી 10 પોઈન્ટનો એસએલ. જુઓ તમે ખાલી, તો અહીંયા આપણને બાય આપી દીધું 436માં. 436માં બાય આપ્યા પછી તમે જોઈ શકો છો કે આપણને અહીંયા જુઓ ટાર્ગેટ 655, સીધો 200 પોઈન્ટનું અહીંયા આપણને ટાર્ગેટ, સીધો 2 1 2 3 કેન્ડલમાં અહીંયા આપણને 200 પોઈન્ટનો ટાર્ગેટ આપી દીધો. અહીંયા તમે જોઈ શકો છો 1 2 3 ને 4, ખાલી 4 કેન્ડલમાં, ખાલી 4 જ કેન્ડલમાં આપણને અહીંયા 200 પોઈન્ટનું ટાર્ગેટ અહીંયા મળી ગયું છે. પછી જુઓ ઉપર, જુઓ કેટલું ઉપર ગયું છે, હજુ સેલ આપ્યું જ નથી, બરાબર. 68,400થી 67,400થી 68,111. તો તમે જોઈ શકો છો અહીંયા આપણે 700 પોઈન્ટનો અહીંયા જો તમે ટ્રાયલ કરી હોત તો અહીંયા 700 પોઈન્ટનો તમે ટાર્ગેટ મળતો. પણ આપણે હું તો કહું છું કે ખાલી તમે 1:2 1:2 પકડીને ચાલો તો બી તમે ઘણું એવું સારું પ્રોફિટ કરશો. તો જુઓ અહીંયા પછી અહીંયા સેલ આવ્યું આપણને 837માં સેલ આપ્યું. તો જુઓ તમે નીચે કેટલા સુધી આવ્યો, 670, 837, 600, એટલે અહીંયા તમને આરામથી 1:2નો રેશિયો 1:2થી પણ વધારે અહીંયા બની ગયો છે, બરાબર. પછી ફરીથી અહીંયા 735માં બાય આપ્યો. ઓકે, 735માં 67,735માં બાય આપ્યું અને 67,735થી તમે જોઈ શકો છો એને હાઈ લગાવ્યો 979નો, એટલે 200 પોઈન્ટ અહીંયા બી તમને 1:2 કરતાં પણ વધારે અહીંયા તમને ટાર્ગેટ એ બી મળી ગયો, બરાબર. પછી જુઓ અહીંયા સેલ આપ્યું 67,736માં અને એને જુઓ 597, એટલે 1:2 અહીંયા બી તમારું નીકળી ગયું. એટલે આપણી જોડે એક સરસ મજાની એવી સોફ્ટવેર છે કે જે તમને auto buy sell signal provide કરશે. એના માટે તમારે શું કરવું પડશે, હું ડેલી લાઈવ આવું છું તો પહેલે તો સબસે પહેલાં મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી લો. અને હું ડેલી લાઈવ આવું છું રાત્રે 9:30 વાગે બિટકોઇનમાં, એટલે ફોરેક્સ અને ક્રિપ્ટો ટ્રેડિંગ કરીએ છીએ આપણે. અને મંડે ટુ ફ્રાઈડે આપણે 9:15ની આસપાસ, 9થી 9:15ની આસપાસ લાઈવ આવી છીએ. તો નિફ્ટી બેંક નિફ્ટીમાં બી આપણે ટ્રેડિંગ કરીએ છીએ. તો ફ્રેન્ડ, જો તમારે રોજના 500થી 1500 રૂપિયા કમાવા હોય તો આપણી લાઈવને જોઈન કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, બરાબર. બાકી આ રીતે રોજ આપણે મળતા રહીશું. And thank you so much.